N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી ધોલેરામાં સેમિકન્ડક્ટર પ્રકલ્પોનું ખાતમુહૂર્ત કરાયું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધોલેરામાં સેમિકન્ડક્ટર પ્લાન્ટનું વર્ચ્યુઅલ ભૂમિપૂજન કર્યું હતું. ધોલેરા 91,000 કરોડનું દેશનું પ્રથમ કોમર્શિયલ સેમિકન્ડક્ટર ફેબ હશે. મોદીએ જણાવ્યું હતું કે હવે ભારત ચોથી ઔદ્યોગિક ક્રાંતિનું નેતૃત્વ કરશે. કેન્દ્રીય કેબિનેટ 29 ફેબ્રુઆરી ચીપ પ્લાન્ટ માટે ત્રણ દરખાસ્તને મંજૂરી આપી છે. આ ત્રણેય પ્લાન્ટને Development of Semiconductors and Display Manufacturing Ecosystem in India હેઠળ મંજૂરી આપવામાં આવે છે. ત્રણ પ્લાન્ટમાંથી બે ગુજરાતમાં અને એક આસામમાં બનાવવામાં આવશે. આ ત્રણ ચીપ પ્લાન્ટની અંદાજિત કિંમત 1.26 લાખ કરોડ રૂપિયા છે. નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભારત ગ્લોબલ સપ્લાય ચેઇનની મજબૂતી માટે કામ કરી રહી છે. 21મી સદી ટેકનોલોજીની સદી છે. મેક ઇન ઇન્ડિયા ચીપ ભારતને આત્મનિર્ભર બનાવશે. હવે ભારત ચોથી ઔદ્યોગિક ક્રાંતિનું નેતૃત્વ કરશે. ઔદ્યોગિક ક્રાંતિ સમયે ભારત અનેક કારણોસર પાછળ હતું. અમે 2 વર્ષ પહેલા સેમિકન્ડક્ટરનું મિશન શરૂ કર્યું હતું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।